એ NAGJI, હા લે આપણે પતંગ ચગા. ચલો લડા તાન. જો આજ તો ભૂંગળું ભૂંગળું બધું લાય પાછું હું તો.
કેવું વાગે છે?
આ જબ્બન વાગે ખબર તારા
વગાડજે વગાડજે જોઈએ. હવે જબરું વાગે.
લગાઈએ. તું તું એક કામ કર,
લાય લાય, મેં કાજુ પેલા બધું.
કિન્યા બોધાને પણ આપડે પાછી
હા, બધ કરી દે.
લે પકડ તાન. લે તાન તો મેં કઈ હેડે હું સગાવ, પણ આપણે કિન્યા બોધાને પાછી આપડે હાથ તો.
હા હા, મેં કાવ હું બધું બસ.
હા જલ્દી તું મેં કઈ હેડ તાન. હા
વાયરો છે ના કોઈ?
વારો તો જબ્બાન કર્યા પતંગ નો તે.
તો કોઈ હેલા આવ્યો નહીં ઊંટો.
અરે પેલા પતંગ ચગાવી હેડો ઈકન જઈએ ધાબા પે.
લે હેડો તાન હેડો.
કાપ કાપ કાપ, પેલો આયો પેલો આયો.
કાપુ કાપુ કાપુ.
કાપ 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 જે મો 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 ભોગળો ફોંકો.
હા હા હા.
એ એ એ એ
અરે
હું તો યાર જતો રહ્યો તો તું યાર પતંગ સગાવું છું.
આ ધાબા પર
અલે યાર, પેલું કાપતો તો
વાગી જ નહીં કે
હું કાપતું તું યાર?
આ પતંગ.
વાગી જ નહીં કે પતંગ જાય છે હાલ ઘડી
ના ના, નહીં વાગે.
એ ભાઈ, આ ધાબા પર પતંગ આ બોર્ડર બોર્ડર મારે નહીં જોવો યાર.
હત રાખી સગાવાનો.
આ કમ્પ્લીટ આટલું ભૂઈ પડી જવાય. આ તમે આટલા ચગાવો ભૂલમાં ઓમ નોમ પાછા પગે ઓય ભૂઈ પડી જવાય. આગળ પતંગ ના ચગાવાય. કઠેરો કોરે માં મારેલો હોય ને ઈકન પતંગ ચગાવો.
હા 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 હા
અરે યાર હું તો યાર ઓમ ઉપર ચડ્યો તું યાર ભૂએ પડી ગયો.
હાડો ભાઈ, આ પતંગ નેચો ઉતાર લ્યો.
હા પતંગ નેહું તોડી નાખો, જવા દે પતંગ મુવો.
હા હા
ના ના તોડો નહીં, નેચો ઉતાર લ્યો, નેચો ઉતાર લ્યો,
તને નેસા ઉતારો.
હા હા
પતંગ નેચો ઉતારો.
હા રે ઉતારે હું વેટ કાઢું.
બીજા ધાબા પર જતા રહો, પેલો કઠેરો મારેલો ને ના પેરે.
હા હા.
આ ધાબા પર પતંગ ના ચગાવાય, ભૂઈ પડી જતી યાર. જોખમ તમારા જીવનો જોખમ થાય એ ઉપર લઈને ચડો છો યાર.
આવા દા બપોર કદી છોકરો ના આગળ તમારા થોડું થોડું બાકી રહી ગયું પણ હું હું જો પતંગ આમ ચડ્યો તું વળી ભૂઈ પડેલો.
ઓલે આ તો પરું પરું રહી ગયું તો લ્યા, થોડું થોડું બાકી રહી ગયું ભય પડે. હા,
લે આ NAGJI હરીને તા બોલે જબ્બન કઠેડા વાળો લે.
ઓવે લ્યા, કઠેરા વાળો.
હેડો ના પાછળ જઈએ.
આજ તો કોઈના સગવા જ નહીં. આપણે દોરી કેવી લાયા છીએ.
આ તો બધા કાપા છે. આ તો આ જો દોરી છે મસ્ત લાગે. આ તો બધા કાપી જ નાખશે ફટફટ. અરે યાર અરે અરે મસ્ત ધાબુ છે લે.
લ્યા, ધાબુ તો આજ તો મજા આઈ જા લ્યા. હા, ઓય તો આઈ ગુંજાઈ પડે લ્યા.
હા આ તો યાર હા ઇસકે તોય નહીં પડે એવું યાર.
આ જોજે, સ્ટાઈલો મારેલી છે લ્યા.
લે હા સ્ટાઇલો મારેલી છે. લે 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 લે
ઓ લ્યા, રેડી.
લે લે હું હું ફિરકી પકડું તું સગાઈ ફટાફટ.
હા હા, સગાવ.
સગાઈ સગાઈ હું બહુ મુડે જબ્બન વગાડો પાછો. હો
આપણે પેલા ધાબા પર આઈ ગુંજો મારી દીધી હોય નહીં પડે આપણે.
ગુંસો પછી બોલ તો શું મસ્ત છે. પીપુ જબ્બન નાખશે પાછું.
હં
હા મજા આવી જાય. આ ઉતરણ આવી જાય ભાઈ. સગા સગા વાયરો આવ્યો. સગા સગા સગા.
એ સડ્યો સડ્યો.
આય સડે સડ્યો. ઓય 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 ઓય.
સગા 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 સગા. અલ્યા ઓય કા ભૂઈ પડ્યા તા શું મસ્ત છે લે, તું તું ભોય પડ્યો છે લે.
અલ્યા લપસી પડાય છે આ ધાબુ જોજે, ભોય પડાય છે.
હા તો મસ્ત એક જ આનું લપસી પડ્યા, ચશ્મા પૈ નાખે તું.
તાડ ભોય પડ્યો આ ના જોજે.
લે હું પહેરું ચશ્મા. લે પકડ, લે લે પકડ પકડ, હું સગાવ.
લે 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 લે, પતંગ જતો રાખ.
લે લે. અલ્યા તારી પેલું કાપી નાખ ચાલ કરી. હા અલ્યા ભૂયા મારો અલ્યા.
અરે બૂટ મારો જોજે.
અલ્યા તારી
અલ્યા ઓય.
હા મજા આવી છે.
વાંધો નહીં, બજાર જેવું
હા પતંગ ચગાવો, પતંગ ચગાવે ભાઈ.
ઓલે ઓવે
આ જબરદસ્ત આ મસ્ત.
હા આઈ ગયા Dayakaka,
આવા દા કબૂતરો.
હા, જો પેલા ધાબા પર તમારે બરોબર નતું યાર.
આઈ ગયા. બાબડ્યું ઓહો નથી કરતું બરોબર.
ઓવે તે
આ શું મસ્ત છે, મસ્ત મજા
હા, આવું કાવડો હોય તો ઓમ થાય ને, આપણે ઓમ વોઇસ કરીએ, ઓમ ઓમ ચગાવતા ને આપણે
તોય ના પડીએ
હાર રીતે બતાવી નાખ. હું તા ચો ભય પડો દા પગે બરોબર.
પડી જવાય તો અમે પકડી પાડ્યા હતી યાર. અમે તો આગળ ના આવે તો વાગી ના બે
ઓવે
જોયા પાછા પાછા પડતા પડતા ગમે જેટલા આમ તો ને ભૂઈ ના પડી દો.
યાર.
ના.
પતંગ ચગાવી મને
લે સગાવ, લે સગાવ, લે
લે સગાવ સગાવ.
પેલું કાપી નાખું, લે પેલું સાઈડ વાળું કાપી નાખું.
લે.
કાપી નાખ, કાપી નાખ, પેલું જાય, કાપી નાખો.
અલ્યા તો છોકરો સગા એવું છોકરો ના કપાય.
અરે નેસાની કાપી નાખું.
અલે ઓમ આવો કે ઓમ એમ તો. અલ્યા અલે ઓય આવો આગળ આગળ.
હા, જો ખાડો છે એટલે જો આ આવું જોવો, આવું ખાડો હોય ને એટલે
ઓહો ઓહો ઓહો. હા
ભૂંગળું ભૂંગળું પેલું કપાઈ ગયું યાર.
ભૂલી ના પડી છે. ના, ફેર બીજું આવ્યું એને કાપી નાખું.
લે તું વગાડી મન બગાડ નહીં, આવું ના આવડે મન તો. એ તો છોકરો વગાડ્યું.
ના આવડે. લાવજો ને એક કાપી, હું કાપું છું, કપાય. લે લે તે વગાડો મારે જબ્બર વાગે વાગે છે મારે. અમે નવું લાયા, નવું નીકળી ભૂંગળું.
લે દોડી આઈ પગમાં.
આ તો નવું નીકળી ભૂંગળું પાછું. વગાડજે, જબ્બર વાગશે.
જો આપડી પીડ્યા, જો ખેંચવાની પીડા આપડી.